ભૂરાભાઈ, આ હું લઈને આયા હો?
એટલે આ ચોમાસું આવ્યું ને સોસાયટીમાં આવા ફૂલ છોડ લાવ્યો હું.
ચોથી લઈને આયા આ ફૂલછોડ વળી?
હેડો, બતાવું તમને.
અને હું આવી ગયો હતો પાટણ શહેરમાં, જે પાટણ શિહોરી રોડ પર સરસ્વતી સેવા સદનની બાજુમાં જ અંબિકા હોર્ટિકલ્ચર એન્ડ નર્સરી પ્રખ્યાત છે હોલસેલના ભાવે રિટેલમાં ફૂલ છોડ અને પ્લાન્ટ્સ વેચવા માટે. ગવર્મેન્ટ એપ્રુવ આ નર્સરીમાં તમને 1 લાખ કરતાં વધારે રોપા તૈયાર મળશે અને આ ઉત્તર ગુજરાતની સૌથી મોટી નર્સરી ફાર્મ છે, જે 10 વીઘામાં ફેલાયેલી છે. પાર્થભાઈ અને જેમ્સભાઈ પોતે BSc agriculture certified course pass out છે, જેમની દેખરેખ હેઠળ પોતાના જ પ્રોડક્ટ યુનિટમાં ફૂલ છોડનો ઉછેર અને સાર સંભાળ થાય છે, જ્યાં 5 ફૂટથી લઈને 20 ફૂટ સુધીના ઝાડ મળશે. Air purifier, indoor plants and pots, palm and ટ્રીની સાથે બોન્સાઈ વેરાયટી અઢળક રાખે છે. અહીં ઘર અને ગાર્ડન માટે બધી જ જાતની વેરાયટીના પ્લાન્ટ્સ અને એસેસરી પણ વ્યાજબી ભાવે મળી જશે. તો પછી હોલસેલના ભાવે રિટેલનો ફૂલ છોડ અને પ્લાન્ટ્સ લેવા હોય તો આ અંબિકા હોર્ટિકલ્ચર એન્ડ નર્સરીની એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા હ.